નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આજથી 5 વર્ષ પહેલા શેરીઓની વચ્ચે એ એક સામાન્ય ગામ હતું. ગામની એક નાની ગલીમાં રહેતી એક છોકરી રીતા દીપાળી સૂરજની જેમ બધાને આકર્ષતી હતી. તેનો મુંઢ પર હસતા રંગો, આંખોમાં નમ્રતા અને બોલમાં એક અનોખી મીઠાશ હતી. ગામના દરેક માણસ માટે તે પ્રેમ અને ખુશીની પ્રતિબિંબ બની હતી. એ દિવસો યાદ કરે છે જ્યારે એક ઘૂમરાવાળી સાંજમાં ગામમાં નવો છોકરો આવ્યો હતો, જે તરત જ રીતાની નજરમાં આવી ગયો હતો. તેણે કદી વિચાર્યો નહોતો કે એ વ્યક્તિ એમના દિલને આવા પ્યારથી સ્પર્શ કરશે. હું આશીષ છું. નવી તૈયારી છે એ ગામમાં, એ બોલી રહ્યો હતો. મને અહીં બધું અનોખું લાગે છે. રીતાએ ફક્ત સ્મિત આપ્યો, પરંતુ આ સ્મિતમાં એક અનમોલ કવિતા છુપાયેલી હતી. આરંભના દિવસોમાં બંને એકબીજા સાથે વાત કરતા. રસપ્રદ અને સજાગ વાતચીત થતી રહી, પરંતુ એ વાતચીતના પરિપ્રેક્ષ્યમાં બંને હૃદય વચ્ચે અણજાણી લાગણીઓ ઊભી થતી હતી. લગભગ એક વર્ષ પછી એક વિશાળ પલકિયું, એટલે કે આખરી મૌન, બંનેના દિલોને એકબીજાની સાથે જોડતું હતું. હું તને અમર પ્રેમથી ચાહું છું, રીતા, આશીષના શબ્દો આવી રહ્યા હતા. રીતાનું દિલ છલકતા લાગણીઓથી ભરાઈ ગયું હતું. તે ચિંતાના ભટકાવ્યા પછી એના શબ્દો પર જવાબ આપ્યો, હું પણ તને પ્રેમ કરું છું, આશીષ. અને પછી તે પળથી બધું બદલાઈ ગયું. પ્રેમ એ ગમ્મતનું, જે એ બંને વચ્ચે અદૃશ્ય રૂપે જન્મ્યું હતું. પરંતુ જેમ કે દરેક કથા, જીવનમાં સમસ્યાઓ પણ આવી છે. આશીષને એક નોકરી માટે બીજું શહેર જવું પડ્યું. બંનેમાં એક અલગાવ આવી ગયો. ટેલિફોન પર વાતચીત, હસતાં મજાક કરતાં તે દિવસો માત્ર યાદોમાં જ રહી ગયા. રીતાએ સારો સમય પસાર કર્યો, પણ એક પળ માટે પણ તે આશીષને ભૂલી શકી ન હતી. એના દિલમાં તે હંમેશા તકલીફમાંથી મલાયા મળતા એના માટે એક અનમોલ પ્રેમ છોડતો રહ્યો. ઘણા મહિના પછી આશીષ પાછો ગામમાં આવ્યો અને જ્યારે એ ફરી એકવાર રીતાને જોઈ તો તે આલિંગન કરતો હતો, તમારા વગર આ દુનિયા અધૂરી હતી. રીતાએ ખુશીથી એની આંખોમાં જોઈને કહ્યું, આજથી આપણે સાથે રહેવા માટે પરફેક્ટ સમય છે. એ બંને એકબીજાની આંગળી પકડીને આગળ વધ્યા. તેઓ જાણતા હતા કે આ પ્રેમ શ્રેષ્ઠ બનાવટ છે, જેના પર વિશ્વાસ અને મિશ્રિત લાગણીઓ થોડી બહુ હોતી છે. આશીષ અને રીતાનું મિલન એ રીતે થયું જેમણે પ્રેમની ખૂણાઓ પર જીવનના રાસ્તે પકડી લીધા હતા. તેઓ જાણતા હતા કે આ ક્ષણોમાં કોઈ પણ ઘટના એવી હોઈ શકે છે જે તેમને અલગ કરી શકે, પણ તેમ છતાં તેમણે એકબીજાને હંમેશા માટેનો સાથ પસંદ કર્યો હતો.
શરૂઆતમાં રીતાને થોડો સંકોચ અનુભવતો હતો. તે એવી રીતે ન હતી કે એકબીજાની આસપાસ રહીને સંપૂર્ણ બને, પરંતુ આશીષ તેની દુનિયાને સમજે છે અને આ શ્રેષ્ઠ મિત્ર અને પ્રેમી વચ્ચેનો મજબૂત બાંધણ બની ગયો. આશીષ અને રીતા હવે એકબીજાના દર્દ અને આનંદમાં સથવા હતા. રીતાને જ્યારે પણ જીવનમાં સમસ્યાઓ આવી, આશીષ એની બાજુએ હોય અને તેને તેના સ્વપ્નોને ભય વગર જીવી જવાની સળગન આપે. એક દિવસ, જ્યારે ગામમાં એક ખૂણામાં વાવાઝોડું આવી રહ્યું હતું, ત્યારે રીતાએ આશીષને ફોન કર્યો. આશીષ, હું થોડું જાડું છું. આ પવન અને વરસાદ વધુ વધી રહ્યા છે. આશીષ તરત જ ગામ પર પાછો ફર્યો. એક લાંબી મુસાફરી બાદ, તેણે રીતાને સ્નેહપૂર્વક ચેતવણી આપી, આજે રાત્રે હું તને એકલાં છોડવા નથી જવાનું. તમે સાવધાનીથી હોવ. તેમણે રીતાને ઘરની અંદર સક્રિય રાખીને વાતચીત કરી. એણે રીતાને તેના પ્રેમની વાતો કહેલી. તમે મારી દુનિયાની અંબર છો, રીતા. મારી સાથે હંમેશા રહો અને હું તમને હંમેશા તમારા દરેક ભયથી બચાવીશ. જ્યારે તોફાન થોડી વારમાં શાંત થઈ ગયું, ત્યારે એ બંને એકબીજાને શાંતિ અને પ્રેમથી ઘેરીને જીવનનો ભવિષ્ય એકસાથે બનાવવાની મહત્વપૂર્ણ વાત કરી. પરંતુ એનો પ્રેમ પરીક્ષણમાંથી પસાર થયો. આશીષને નોકરી માટે એક ઉચ્ચ શહેરી વિસ્તાર જવું પડ્યું અને આ ફરીથી બંને વચ્ચે એક ટકરાવ લાવતો હતો. રીતાએ ઝઝૂમતાં કહેલું, આશીષ, તમારે દૂર જવાનું છે, પણ મારા દિલમાં એક પ્રશ્ન છે, શું અમે આ સંબંધ રાખી શકીશું? આશીષ ધીમે ધીમે એને હાથ પર પકડતા કહેલું, હા, અમારું પ્રેમ એક મુસાફરી છે. હું સાવધાનીથી તમારું સ્મિત યાદ રાખીશ. મને ખાતરી છે કે સમય જેવું માને છે, અમે પાછા પ્રેમ પર કાળજીથી ચાલીશું. પરંતુ આ સંબંધ મજબૂત થતો ગયો. સમય અને અવકાશ વચ્ચે આ બંને હૃદયના બંધને જાળવી રાખી રહ્યા હતા. મજાની વાત એ હતી કે દરેક સંકેત કે સંજોગો તેમને સમજાવતા તેમનું પ્રેમ દિવસોથી વધુ મજબૂત બનતું ગયું. રીતાનું અને આશીષનું જીવન હવે અલગ અલગ વળણો પર આગળ વધી રહ્યું હતું. બંને પોતાના કામમાં વ્યસ્ત હતા, પરંતુ એકબીજાથી દૂર હોવા છતાં એક અજબ રીતે તેમણે પરસ્પર સંકેતો મોકલવાનું શરૂ કર્યું. એક સાંજ, રીતા જ્યારે એક નવું પુસ્તક વાંચી રહી હતી, ત્યારે આશીષનો સંદેશ આવ્યો. તમારી યાદ આવી રહી છે, એનો સંદેશ હતો. રીતાને સ્મિત આવી ગયું. એ તરત જવાબ આપ્યો, મને પણ તમારું સ્મિત યાદ આવી રહ્યું છે. આશા છે કે તમારો દિવસ સારો પસાર થયો. આ વાતચીતનો આરંભ થતો રહ્યો. બંને માટે ટેલિફોનના સંકેતો, પત્ર અને સ્માઇલો એ તેમનો પ્રેમનો નવા માધ્યમ બની ગયા હતા. યાત્રાઓ અને નાના નાના મેસેજીસ તેમને રોજનું જીવન જીવવા માટે સાચી દિશામાં રાખે. આશીષનો ભવિષ્યનો કાયદો એક સખત નિયમ પર આધારિત હતો: જ્યાં સુધી આપણને એકબીજાને યાદ રહેશે, ત્યાં સુધી આપણે કોઈપણ અવરોધને પાર કરી શકીશું.
અને એ સાબિત થયું, કારણ કે જેમ જેમ સમય પસાર થતો રહ્યો, તેમ તેમ તેમની વચ્ચેનું બાંધણ મજબૂત બનતું ગયું. એક દિવસ, આશીષને ખૂબ જ નકલી કામ અને સ્ટ્રેસ હતો. તે માની ગયો હતો કે તે આ વાત પર ખરાબ રીતે પ્રભાવિત છે. તેણે રીતાને ફોન કરીને કહ્યું, હું જાણતો નથી કે હું ક્યારે આ બધું કેવી રીતે સંભાળી શકીશ. બધા પાસાં ખરાબ લાગે છે. રીતાની આંખોમાં સહાનુભૂતિ અને મમતાનો સ્પર્શ હતો. આશીષ, હું આજે જ તમને મળવા આવી રહી છું. હું જાણું છું કે આમાંથી પસાર થવું મુશ્કેલ છે, પરંતુ મેં ખ્યાલ રાખવાનો સંકલ્પ કર્યો છે. બસ, એકબીજાની સાથે રહીને બધા થકો દૂર કરી શકીશું. રીતાએ બીજી વાર આશીષના ઘરની દરવાજા પર ખડકાવ્યો. આશીષના હૃદયમાં એક શાંતિનો અનુભવ થયો. રીતા આવી હતી. એ બંને એકબીજાને જોઈને, શબ્દો વગર એકબીજાને સંભાળ્યા. તેમના હાથમાં એક એવી લાગણી છુપાઈ હતી, જે શબ્દોથી વર્ણવવા માટે પૂરતી નહોતી. રીતાએ કહ્યું, હું તમારી સાથે છું, આશીષ. તમારી દુઃખને મારા દુઃખમાં રૂપાંતરિત કરીશ. આપણે આ સંઘર્ષને જોડીને પાર કરીશું. સંલગ્નતા, આ સહારો, આશીષ માટે એવું હતું જે માટે તે આટલા દિવસોથી લડી રહ્યો હતો. રીતા એટલી શક્તિશાળી અને સહાનુભૂતિથી ભરેલી હતી કે તે જાણતો હતો કે આ પ્રેમ ક્યારેય મજબૂત થતો રહેશે. દરેક પ્રેમકથા માટે એક પરિપ્રેક્ષ્ય છે, જ્યાં તેમને કસોટીનો સામનો કરવો પડતો છે. એક દિવસ, આશીષને એક નોકરી માટે નવી ઓફર મળી, જે બીજું શહેર હતું, અને આ તેની અને રીતાની વચ્ચેનું એક મોટું પ્રશ્ન ઊભું હતું. હું અહીંથી જાઉં છું, આશીષ કહેતો હતો, પરંતુ મારા મનમાં એક શંકા છે. જો હું તને છોડીને જઈશ, તો શું આપણે ફરીથી એકબીજાને મળવાનું પસંદ કરી શકીશું? રીતાએ ઉઠીને તેની પાસે આવીને એને કહ્યું, આશીષ, પ્રેમ પકડી રાખવાનો પરિપ્રેક્ષ્ય એ નથી કે તમે કેવી રીતે આ વિસ્તારથી દૂર જાઓ, પરંતુ એ છે કે આપણે કેવી રીતે દરેક પળ સાથે એકબીજાને યાદ કરીએ છીએ. જ્યાં સુધી દિલમાં એ પ્રેમ છે, ત્યાં સુધી અંતર જ નહીં. આ વાતે આશીષના હૃદયમાં એક નવી લઝત ભરી. તમે સાચું કહ્યું, એ બોલી ગયો, આ પ્રેમ હંમેશા અમારા જોડાણની જેમ છે. વર્ષો પછી, એક દિવસ, રીતા અને આશીષ તેમના લગ્નના દિવસે મળ્યા. એ દિવસે, તેમના સમક્ષ એ અનુભવ હતા, જેમણે આટલા વર્ષોથી એકબીજાને ઝૂઝવા અને વધુ મજબૂતીથી જીવવા માટે પ્રેરણા આપી હતી. હવે અમે બે બન્યા છીએ, આશીષે રીતાને હાથમાં લીધા, આ સહારો અને પ્રેમ અમારું જીવન છે. અને અમારા માટે આ કથાનું અંત નથી, રીતાએ સ્મિત સાથે જવાબ આપ્યો. આ તો બસ એક નવી શરૂઆત છે. તેમણે એકબીજાને જિંદગીભર પ્રેમ અને સાથનો વાયદો કર્યો. અને એમને ખબર પડી કે પ્રેમ એ છે, જે આજે અહીં છે અને અમને હંમેશા સાથે રાખશે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.